સુરતમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને મ્યુનિસિપલ કમિશનર એક્શનમાં જોવા મળ્યા. કામગીરીનું ઓચિંતું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે. સ્ટોર્મ ડ્રેનેજની સફાઈનું સર્ટિફિકેટ લેવું પડશે. જો પાણી અટકશે તો કાર્યવાહી કરવામાં આવશે. પ્રી મોન્સૂનની કામગીરી જોવા કમિશનરનો રાઉન્ડ જોવા મળ્યો. શાલિની અગ્રવાલે ઉધના લિંબાયત ઝોનના રાઉન્ડ લીધો હતો. શાલિની અગ્રવાલે ગટરની સફાઈનું વેરિફિકેશન કર્યું હતું. કામગીરીનું ક્રોસ વેરિફિકેશન કરવા ઝોનલ ચીફને તાકીદ કરી હતી.
પ્રી મોન્સૂનને લઈને સુરત મહાનગરપાલિકાના જે મ્યુનિસિપલ કમિશનર છે શાલિની અગ્રવાલ હવે એક્શન મોડમાં આવી ગયા છે. તમામે તમામ જે ઝોન છે તેમાં વન બાય વન વિઝિટ લઈ રહ્યા છે અને તમામ જે ડ્રેનેજ છે તે ડ્રેનેજની કયા પ્રકારની વ્યવસ્થા છે, જો વરસાદ પડશે તો તો શું પરિસ્થિતિ રહેશે, તમામ પ્રકારની જે પરિસ્થિતિ છે તેનો તાગ લઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો સિટી લાઇટ વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં અહીંના જે અધિકારી છે તે અધિકારી પાસે ખુદ મ્યુનિસિપલ કમિશનર અહીં વિગત લઈ રહ્યા છે. આપણી સાથે મ્યુનિસિપલ કમિશનર સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. આપ જોઈ શકો છો પ્રી મોન્સૂનને લઈને તમામ ઝોનને આદેશ આપી દેવામાં આવ્યા છે કે ચોમાસા પહેલા તમામ પ્રકારની જે કામગીરી છે તે કામગીરી પૂર્ણ કરી દેવામાં આવે અને મહત્વની વાત છે કે ચોમાસા પહેલા તમામ જે ડ્રેનેજ છે તે ડ્રેનેજને લઈને સર્ટિફિકેટ પણ ઇસ્યુ કરી દેવામાં આવે. જો ત્યારબાદ પણ પાણી ભરાશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આપણી સાથે મ્યુનિસિપલ કમિશનર જોડાયા છે. જી મેડમ, પ્રી મોન્સૂનને લઈને એક્શન મોડ છે, હવે શું કહેશો?
અત્યારે આખા સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂનને લઈને સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સઘન કામગીરી કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી ખૂબ લાંબી ખાડી પસાર થાય છે અને એમની ઝુંબેશ સ્વરૂપમાં સાફ સફાઈની કામગીરી અત્યારે ચાલી રહી છે. એમના સિવાય storm water drainage, main hole, inlet chambers, રસ્તા ઉપરના જો ડેબ્રીઝ ઉપાડવાની કામગીરી છે એ પણ ઝુંબેશ સ્વરૂપમાં ચાલી રહી છે. સાથે સાથે સમગ્ર સુરત શહેરમાંથી તાપી રિવર પસાર થાય છે એટલે એમના જો ફ્લડ ગેટ્સ વગેરે છે એમની પણ રિપેર્સ, મેન્ટેનન્સ અને એમના પણ ઓપરેશન્સની કામગીરી અત્યારે ચાલી રહી છે. છેલ્લા બે દિવસથી અમારા હેડ ઓફિસમાંથી, કોર્પોરેશનના હેડ ઓફિસમાંથી અમે અને સિનિયર ઓફિસર્સ જો વિવિધ વિસ્તારોમાં કામગીરી થઈ રહી છે એમનું સરપ્રાઇઝ ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.
મેડમ, હવે સર્ટિફિકેટ પણ લેવાનું રહેશે, શું છે આ?
જે પણ કામગીરી જે પણ વિસ્તારમાં કરવામાં આવી રહી છે એ કામગીરી વ્યવસ્થિત રીતે થાય એમના માટે આ વખતે ટેકનિકલ અસિસ્ટન્ટ્સ અને સુપરવાઇઝર્સના કક્ષાઓથી પ્રમાણપત્ર લેવામાં આવી રહ્યા છે, જેથી કે કામગીરીનું મોનિટરિંગ વ્યવસ્થિત રીતે થયું છે કે નથી થયું અને બીજું કામગીરી વ્યવસ્થિત રીતે થઈ છે કે નથી થઈ એ ચકાસી શકાય. અને એમના માટે જે પણ કર્મચારીશ્રી આ કામગીરી માટે મોનિટરિંગ કરી રહ્યા છે એમનું જો સર્ટિફિકેટ છે એ લેવામાં આવી રહ્યું છે.
જો મેડમ આ સર્ટિફિકેટ આપવામાં આવશે અને પછી જો પાણી ભરાશે તો?
પાણી ભરાવાના જુદા જુદા પ્રશ્નો હોય છે. જો લો લાઇંગ એરિયાઝ છે અથવા તો જ્યાં ખાડીના કારણે અથવા તો તાપી નદીના ઓવરફ્લોના કારણે પાણી ભરાઈ જાય છે, એ પ્રશ્નો જુદા છે, અને બીજું કે પ્રી મોન્સૂનની કામગીરી વ્યવસ્થિત રીતે ના થઈ હોય એમના કારણે જો પાણી ભરાય તો આ કેસમાં જે પણ સર્ટિફિકેટ લેવામાં આવી રહ્યા છે તો એનું પછી આગળની તપાસ કરવામાં આવશે.
જી, આપ જોઈ રહ્યા છો, મ્યુનિસિપલ કમિશનર હવે એક્શન મોડમાં આવી ગયા છે. તમામે તમામ જે ઝોન છે તેમાં પર્સનલી વિઝિટ લઈ રહ્યા છે અને જ્યાં પણ ક્ષતિ હોય ત્યાં તેમના દ્વારા સૂચના આપવામાં આવી રહી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.